જય માતાજી બધા મિત્રોને. તો આજે અમાસને દિવસે પાળિયાદ જઈએ છે અમે બધા મિત્રો. તો બ્લોગ બનાવવાનો છે પૂરેપૂરો, તો જોજો મિત્રો અને સપોર્ટ કરતા રહેજો.
તો મિત્રો, ખાસ વિનંતી છે, વિડીયો પૂરેપૂરો જોજો તો મજા આવશે વિડીયોમાં તમને પણ.
તો હવે અત્યારે અમે રસ્તામાં પૂગી ગયા છે. ભાઈબંધ ચેક કરે છે ગાડીમાં બધી. આ જંગલ વિસ્તાર આવી ગયો છે આપણે ગીરની ઘોડે. બંને બાજુ જંગલ છે અત્યારે મિત્રો. જોઈ લો અત્યારે કેવું જંગલ છે.
તો મિત્રો, આપણે રસ્તામાં જઈએ પાળિયાદ, ત્યાં જ રસ્તામાં એક ડુંગર ઉપર હિંગોળગઢનો કિલ્લો આવેલો છે, તે વિડીયોમાં તમે જોઈ શકો છો. અને કિલ્લો ડુંગર ઉપર કેવો લાગે તે કોમેન્ટ પણ કરતા રહેજો મિત્રો.
મેળો છે તે અત્યારે જો પબ્લિક કેવી જાય છે હાલીને પાળિયાદ. તો આપણે ટૂંક સમયમાં પાળિયાદ પૂગી જાઉં.
તો મિત્રો, પાળિયાદના પાદરમાં આપણે પૂગી ગયા છે અત્યારે. તો સૌ પ્રથમ શરૂઆતમાં જ આપણે ભગવાન શ્રી હનુમાનજી મહારાજની ભવ્ય ગદા તથા ભગવાન શ્રી રામનું દિવ્ય ધનુષના દર્શન કરી લઈએ અને વિડીયો આગળ ચાલુ રાખીએ કન્ટિન્યુ. તો સૌ પ્રથમ ગેટમાં આપણે એન્ટર થઈ જઈએ, ત્યાં ભૈલુ બાપુ તથા નિર્મળા બા અને પૃથ્વીરાજ બાપુને પોસ્ટર પણ લગાડી ગયેલ છે અને સુસ્વાગતમ કરે છે.
ઓકે. કટકા 5 5 10 10 બોર્ડું ના લઈ લેવાના. પબ્લિક તો પેલા.
તો તમે આ જોઈ શકો છો, અમાસ છે એટલે કેટલી પબ્લિક છે. અહીં પણ જોઈ લો તમે, ધનુષ અને ગદા પણ અહીં પણ રાખવામાં આવેલ છે અને પાર્કિંગ આજે આ બાજુ છે. અહીંયા પણ એક સર્કલ આવેલ છે અને પૃથ્વીનો ગોળો રાખવામાં આવેલ છે.
સોગડા હો આખા હેરમાં તો.
પાર્કિંગની સુવિધા ફૂલવાડીમાં રાખી હોવાથી બધા જ ભક્તજનોએ પોતપોતાના વાહન ફૂલવાડી પાર્કિંગમાં વ્યવસ્થિત.
ખર્ચો કરીને આપણે હારો કરી નાખવાનો.
વિહળાનાથની જગ્યાની અંદર અન્નપૂર્ણા ભોજનાલય પણ આવેલું છે અને લાખો ભાવિ ભક્તો બધાય ત્યાં પ્રસાદી સ્વરૂપે ભોજન લઈ અને ધન્યતા અનુભવે છે. તો આપણે પણ પ્રસાદી લઈ લઈએ અન્નપૂર્ણા ભંડારમાં. તો વિડીયોમાં જોડાઈ રહેજો બધા મિત્રો ખાસ. તો જોઈ લો કેટલી પબ્લિક અત્યારે પ્રસાદી લેવામાં જાય છે અને સુવિધા પણ કેટલી સરસ છે બધી. હવે આપણે બધા મિત્રો પ્રસાદી લઈ લઈએ અને તમે જોઈ શકો છો કેવડો મોટો હોલ છે અને સરસ રીતના બધા વ્યવસ્થિત પ્રસાદ લઈ અને બેસે છે. તો મિત્રો, અહીંયા લાખો લોકો પણ સેવા પણ કરે છે. તમે જોઈ શકો છો બધા મિત્રો, રસોડામાં એટલા લોકો સેવા કરે છે, ઠામ વાસણ ધોય છે અને બીજી પણ ઘણી કામગીરી અહીં કરતા હોય છે લોકો. અને રસોડું પણ જોઈ લો કેટલું ચોખ્ખું અને સરસ છે. અને અહીંયા અશ્વશાળા પણ આવેલી છે, જ્યાં વિવિધ પ્રકારના ઘોડા છે અને ગાયો પણ અહીં ઘણી છે. તો હું તમને વિડીયોમાં આગળ બતાવું. તો અંદર એક અત્યારે જો તાજી વસેરી વ્યાઈ ગયેલ છે. જોઈ લો વિડીયોમાં કેવું મસ્ત લાગે છે, આરામ કરે છે અત્યારે. અને હવે જોઈએ આપણે ગાયું. તો આ ગૌશાળા છે, બીજી ગાયો ઘણી અલગ ગૌશાળામાં બાંધવામાં આવે છે. અહીંયા અત્યારે બચ્ચા હું તમને બતાવું અને સામે પાડો એક રાખવામાં આવેલ છે. જો આ બધા નાના નાના વાછરડા કેવા સરસ છે બધા.
કેવો હાર લાગે એની કરતા નરવાય હોય એટલે.
કેમ છે? કાનું જોઈ લે સિક્કો મૂકી.
બે હતું.
ઉપર નળિયા હતા, આમ જો પતરા નથી.
વિડીયો સારો લાગે તો લાઈક કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો.